TRP અગ્નિકાંડ મામલે અત્યાર સુધીમાં કુલ 5 આરોપીઓની ધરપકડ કરાઈ ચૂકી છે. DCP ક્રાઇમ પાર્થરાજસિંહ ગોહિલનું નિવેદન સામે આવ્યું છે. મુખ્ય આરોપી પ્રકાશ હિરણનું ઘટનામાં મોત થયું છે. પ્રકાશ હિરણના ડીએનએ મેચ થયા છે. ઘટનાના દસ્તાવેજી પુરાવા એકત્ર કરાઈ રહ્યા છે.
અત્યાર સુધીમાં આ ગુનાની અંદર ટોટલ 5 આરોપીની ધરપકડ થયેલી છે, જેમાં TRP ગેમ ઝોનના જે મુખ્ય માલિક છે તે ધવલ કોર્પોરેશનના પ્રોપરાઇટર ધવલ ઠક્કર, તે ઉપરાંત અન્ય પાર્ટનર્સની અંદર યુવરાજસિંહ સોલંકી, રાહુલ રાઠોડ, જમીનના માલિક કીર્તિસિંહ જાડેજા તથા ત્યાંના મેનેજર નીતિન જૈનની ધરપકડ થઈ ચૂકેલ છે અને તેઓના રિમાન્ડ પણ મેળવવામાં આવેલા છે. હાલ અમારી પાસે એવી માહિતી આવી છે કે જે અન્ય મુખ્ય સંચાલક હતા તેવા પ્રકાશ જૈનનું આ દુર્ઘટનાની અંદર નિધન થઈ ચૂક્યું છે, જે ડીએનએ ટેસ્ટિંગના આધારે સાબિત થયું છે. આગળ વધુમાં જે TRP ગેમ ઝોનમાં જે દુર્ઘટના બની છે તે અન્વયે અન્ય પુરાવા અને દસ્તાવેજી પુરાવા મેળવવાની કાર્યવાહી હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરવામાં આવેલ છે.
ગેમ ઝોન અગ્નિકાંડના આરોપી રાહુલ રાઠોડના ઘરે તપાસ કરવામાં આવી છે. પોલીસની ટીમ રાહુલ રાઠોડના ઘરે પહોંચી છે. આરોપી રાહુલને સાથે રાખીને ઘરમાં તપાસ કરવામાં આવી. આરોપી રાહુલને સાથે રાખીને તેના ઘરમાં તપાસ કરવામાં આવી રહી છે. રાજકોટથી સમાચાર, ગેમ ઝોન અગ્નિકાંડ મામલે આરોપી રાહુલના ઘરે તપાસ કરવામાં આવી રહી છે. આરોપી રાહુલના ઘરમાં હાલ તપાસને લઈને મહત્વના સમાચાર. સાથે જ અમદાવાદમાં ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટ અગ્નિકાંડ બાદ અમદાવાદ વહીવટીતંત્ર એક્શન મોડમાં આવ્યું છે અને શહેરના તમામ ગેમ ઝોનમાં ચેકિંગની કાર્યવાહી હાથ ધરાઈ છે. ફાયર વિભાગ દ્વારા ગેમ ઝોનના માલિકને સજેશન આપવામાં આવી રહ્યા છે. ગેમ ઝોનના માલિકોએ એનઓસી અને બીયુ લીધું છે કે નહીં તેની તપાસ પણ કરવામાં આવી રહી છે. જો બીયુ કે એનઓસી નહીં લીધી હોય તો ગુનો દાખલ કરવામાં આવશે.
અમદાવાદ શહેરમાં જેટલા પણ ગેમ ઝોન ચાલતા હોય તો તે કેવી રીતે ચાલે છે અને તેની પદ્ધતિ, તેની સાથે ખાસ કરીને ફાયર સેફ્ટીને લઈને શું ધ્યાનમાં રાખવામાં આવે છે તે તમામ મુદ્દાઓ પર ખાસ કરીને ડિવિઝનલ ફાયર ઓફિસર સ્વસ્તિક જાડેજા કે તેઓ અમદાવાદ શહેરના અલગ અલગ ગેમ ઝોનમાં પહોંચે છે. અત્યારે ઝુંડાલ ખાતે હું છું. ઝુંડાલ ખાતે જે ગેમ ઝોન આવેલું છે તેમાં કયા મુદ્દાઓ જાડેજાજી સામે આવ્યા છે જેથી કરીને ખૂબ જ ધ્યાનમાં રાખે તેવી બાબતો આપને નજરે આવી હોય?
જી, ખાસ કરીને જે રાજકોટની ગેમ ઝોનની દુર્ઘટના બની છે, ફાયર એક્સિડન્ટ થયેલ છે, એમાં ખાસ કરીને emergency evacuation, smoke ventilation management, active fire protection, passive fire પ્રોટેક્શનનું ખાસ ચેકઅપ અત્યારે ચાલુ છે અમદાવાદ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા. અલગ અલગ જગ્યાએ જે ખાસ કરીને એક્ટિવ ફાયર પ્રોટેક્શન્સને જોવામાં આવે છે. Safely in case of any fire, Rajkot જેવી અહીંયા ફાયર થાય તો ત્યાંના સ્ટાફ અને ત્યાંના ગેસ્ટ જે પબ્લિક ઓક્યુપન્ટ્સ છે સેફલી ઇવેક્યુએશન કરી શકે તે માટેનું એક ફાયર સેફ્ટી ઇન્સ્પેક્શન્સનો દોર ચાલુ થયો છે.
આ ઇન્સ્પેક્શનની અંદર શું સામે આવ્યું છે? સૌથી મહત્વની વાત છે કે સજેશન પણ તમે આપ્યા હશે, તો કયા સજેશન છે તેને ખાસ કરીને તમે આપ્યા છે?
જી, ઓલમોસ્ટ સૌથી પહેલાં તો તેમની પાસે ફાયર એનઓસી છે, આરસીસી સ્ટ્રક્ચરમાં છે અને સ્મોક વેન્ટિલેશન મેનેજમેન્ટ પ્રોપર છે, એટલે ઇનકેસ ઓફ ભવિષ્યમાં ફાયર થાય તો તેમના સ્ટાફ પણ ટ્રેન્ડ છે. એ રીતે ઘણા બધા સજેશન્સ ઇન્સ્પેક્શન્સમાં લેવામાં આવેલા છે.
એની માઇનસ પોઈન્ટ?
માઇનસ પોઈન્ટ તો હજી ઘણા બધા નથી અને fire safety audit point of view ઘણા બધા સજેશન્સ પોઈન્ટ ઉપર અમે આપીશું.
ખાસ કરીને ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા આપવામાં આવી રહ્યા છે. અમદાવાદ શહેરના અલગ અલગ ગેમ ઝોન, લગભગ 42 જેટલા ગેમ ઝોન છે, જેમાં આજે અલગ અલગ વિસ્તારની અંદર, ઝુંડાલ વિસ્તારની અંદર જે ગેમ ઝોન છે તેમાં કાર્યવાહી કરવામાં આવી છે અને આગામી સમયની અંદર આ ઇન્સ્પેક્શનને લઈને જે સજેશન આપવામાં આવ્યા તે સજેશન પર કામ થયું છે કે કેમ તે પણ ચેક કરવામાં આવશે. કેમેરા પર્સન અમિત શર્મા સાથે દીપિકા ખુમાણ, news18 gujarati, Ahmedabad.
સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.
લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. એટલી હદે ગરમી પડી રહી છે કે છેલ્લા કેટલાક વર્ષોના રેકોર્ડ આ ગરમીએ તોડી નાખ્યા છે. ત્યારે કેટલાક લોકોને માથે ગરમી ચડી જતા મોતને ભેટ્યા, તો કેટલાક લોકો હોસ્પિટલમાં દાખલ થવાનો વારો આવ્યો. ત્યારે કડી શહેરમાં પાન પાર્લરની દુકાને એક યુવાનને ગરમી લાગી જતા યુવાન ઢળી પડ્યો હતો. દ્રશ્યમાં જોઈ શકાય છે કે એક પરપ્રાંતીય યુવક પોતાનું બાઇક લઈને આવે છે અને દુકાનદાર પાસે પાણીની બોટલ માંગે છે. જ્યાં દુકાનદાર પાણીની બોટલ યુવકને આપવા જાય છે ત્યારે જ યુવક અચાનક બેભાન થઈને જમીન પર પટકાય છે. સદનસીબે તેને કોઈ ઈજા થઈ ન હતી. દુકાન ચાલકના મતે યુવાને પાણીની બોટલ માંગી હતી ત્યારે યુવક અચાનક જ બેભાન થઈને જમીન પર પટકાયો હતો. પટકાતાની સાથે જ આસપાસના લોકો દોડી આવ્યા હતા, તેમજ તેના ઉપર પાણી છાંટતા તે હોશમાં આવ્યો હતો. 15થી 20 મિનિટ બાદ તેની તબિયત ઠીક થઈ જતા તે પોતે નીકળી ગયો હતો. તડકામાં શેકાવા નહીં, વરસાદમાં ભીંજાવા રહો તૈયાર. ગુજરાતમાં આવી રહી છે મેઘ સવારી. 4 જૂન સુધીમાં કડાકા ભડાકા સાથે પડશે વરસાદ. અંબાલાલ પટેલની ટાઢક આપતી આગાહી. ગુજરાતમાં છેલ્લા 15 દિવસથી ગરમી અકળાવી રહી છે. સૂરજદાદા ગુજરાત પર કોપાયમાન થતા ગરમીએ તમામ રેકોર્ડ તોડી દેતા હાહાકાર મચી ગયો. ગરમીથી લોકો તોબા પોકારી ઉઠ્યા છે. હવે સૂરજદાદા ખમૈયા કરો તેવી લોકો બે હાથ જોડી પ્રાર્થના કરી રહ્યા છે. ત્યારે લોકો માટે રાહતના સમાચાર આવ્યા છે. હવે બહુ દિવસો ગરમીમાં બફાવું નહીં પડે. ગરમીના તરખાટની ઊંધી ગણતરી શરૂ થઈ ગઈ છે. હવે ભીંજાવા થઈ જજો તૈયાર. રેનકોટ અને છત્રી કાઢી રાખજો, કેમ કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે લોકોને ટાઢક આપતી આગાહી કરી છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની આગાહી કરી છે, જે હવે જૂનના પહેલા સપ્તાહથી શરૂ થઈ જશે. અંબાલાલ પટેલે કહ્યું કે 4 જૂન સુધીમાં સમગ્ર રાજ્યમાં વરસાદનું આગમન થઈ શકે છે. જૂનના પહેલા સપ્તાહમાં દક્ષિણ ગુજરાતમાં વલસાડ અને ડાંગ સહિતના વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે.
મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદની સંભાવના છે, જેમાં આણંદ, વડોદરા, નડિયાદ સહિતના વિસ્તારમાં વરસાદ આવી શકે છે. ધંધુકા, ભાવનગર અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ પડી શકે છે. અમદાવાદ, ગાંધીનગરમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર થઈ શકે છે, તો પંચમહાલના ભાગો અને સાબરકાંઠાના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે. રોહિણી નક્ષત્રમાં પાછલા ભાગોમાં વરસાદ થવાથી ચોમાસું સારું રહેશે. સવા મહિના પછી સારો વરસાદ રાજ્યમાં રહેશે.
રાજ્યના ઘણા ભાગોમાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 4 જૂન સુધીમાં વડોદરા તેમજ નડિયાદ, આણંદ અને ધંધુકા, ભાવનગર, દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, જ્યારે મધ્ય ગુજરાતના ભાગો, અમદાવાદ અને ગાંધીનગર અને દ્વારકા તેમજ લગભગ પંચમહાલના ભાગોમાં અને ગોધરાના કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ગાજવીજ સાથે થવાની શક્યતા છે.
ગુજરાતમાં 15 દિવસથી કાળઝાળ ગરમી પડી રહી હતી. ગરમી હવે જીવલેણ બની ગઈ છે. ગરમીએ એવો હાહાકાર મચાવ્યો છે કે લોકો હવે સૂરજ દેવને પ્રાર્થના કરી રહ્યા છે કે ઓછા તપો દાદા. ત્યારે ગરમીથી શેકાતા ગુજરાતવાસીઓ માટે રાહતના સમાચાર આવ્યા છે. હવે ગરમીના અંતિમ દિવસો ચાલી રહ્યા છે. રાજ્યમાં તાપમાનનો તરખાટ ઓછો થશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે ગુજરાતના તાપમાનમાં ઘટાડો થશે. 2થી 3 ડિગ્રી સુધી તાપમાન ઘટશે. મંગળવારે અમદાવાદમાં 45.2 ડિગ્રી તો ગાંધીનગરમાં 44.5 ડિગ્રી તાપમાન નોંધાયું હતું અને હવામાન વિભાગના મતે 24 કલાક સુધી બંને શહેરોમાં 44 ડિગ્રી સુધી તાપમાન રહી શકે છે. તો કાંઠાના ભાગોમાં ઉકળાટભર્યું વાતાવરણ રહી શકે. ગુજરાતમાં 25થી 30 કિલોમીટર સુધીની ઝડપે પવન ફૂંકાશે. 3 દિવસ સુધી ગુજરાતમાં ફૂંકાશે પવન.
સ્માર્ટ બનો.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. આગળ વધીએ સમાચારોમાં તો ગુજરાતમાં 3 દિવસ સુધી આંધી વંટોળની આગાહી છે. 3 દિવસ સુધી 4 જિલ્લા માટે સાવધાની રાખવાની જરૂર. ગુજરાતના 4 જિલ્લામાં આંધી વંટોળની આગાહી, જેમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ અને સુરેન્દ્રનગરનો સમાવેશ થાય છે. આંધી વંટોળના કારણે વિઝિબિલિટી ઘટી શકે છે. સમગ્ર રાજ્યમાં 3 દિવસ સુધી તેજ પવન ફૂંકાઈ શકે છે. પવનની ગતિ પ્રતિ કલાક 25થી 30 કિલોમીટરની હોઈ શકે છે. દરિયામાં તેજ પવન ફૂંકાઈ શકે છે. હવામાન વિભાગની આગાહી આવી છે સામે. 4 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવાની તાકીદ કરાઈ છે. દરિયામાં પવનની ગતિ 65 કિલોમીટરની ઝડપ સુધી જઈ શકે છે.
मैक्सिमम टेम्परेचर आने वाले 5 दिनों के लिए नो लार्ज चेंज में रहेगा। और डस्ट स्टॉर्म की बात करेंगे तो डस्ट स्टॉर्म की वार्निंग आज, कल और परसों 3 दिन के लिए दी गई है। जहां और जो डिस्ट्रिक्ट है जहां पे डस्ट स्टॉर्म की वार्निंग दी गई है वो कच्छ है, बनासकांठा, पाटन और सुरेंद्रनगर है। और पूरे गुजरात रीजन में स्ट्रांग सरफेस विंड प्रिवेल करेगी, जिसकी स्पीड होगी आज, कल और परसों के लिए 25 से 30 किलोमीटर पर आवर। और आने वाले 4 दिनों के लिए नॉर्थ ईस्ट अरेबियन सी में फिशरमैन की वार्निंग दी गई है, जिसकी जो विंड की स्पीड होगी वो 45 से 55 किलोमीटर पर आवर और गस्टी होगी 65 किलोमीटर पर आवर।
ગુજરાતમાં ગરમીમાં આંશિક રાહત મળશે. અમદાવાદવાસીઓને ગરમીમાં આંશિક રાહત મળશે. હવામાન વિભાગના મતે તાપમાનમાં આંશિક ઘટાડો થઈ શકે છે. અમદાવાદમાં 44.1 ડિગ્રી તાપમાન નોંધાયું. 24 કલાકમાં 43 ડિગ્રી તાપમાન રહી શકે છે. ગાંધીનગરમાં 43.3 ડિગ્રી તાપમાન નોંધાયું, તો 24 કલાકમાં 43 ડિગ્રી તાપમાનની આસપાસ તાપમાનનો પારો ત્યાં જોવા મળી શકે છે.
अहमदाबाद का 44.1 मैक्सिमम टेम्परेचर रियलाइज हुआ था और गांधीनगर का 43.4 डिग्री सेल्सियस और अहमदाबाद और गांधीनगर के लिए 43 डिग्री सेल्सियस के मैक्सिमम टेम्परेचर का फोरकास्ट दिया जा रहा है।
4 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપી દેવામાં આવી છે. ભારે પવન ફૂંકાવાની શક્યતાને ધ્યાનમાં રાખતા માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવે છે. અને હવે વાત કરીશું ખાલી તળાવોની. આણંદને આનંદ આપનાર ઐતિહાસિક ગોયા તળાવ આજે આણંદનો જ આનંદ છીનવી રહ્યું છે. કાળઝાળ ગરમીથી ગોયા તળાવના તળિયે પણ તિરાડો જોવા મળી રહી છે. એક સમયે પવનના સુસવાટા સાથે લહેરાતું આ તળાવ, એક સમય કાંઠે ડણકું દેતું આ તળાવ આજે તળિયે પડ્યું છે. એ જ તળાવના કાંઠે જાતા પણ ડર લાગી જાય, બાળકોને પણ કાંઠે ન જવા દેવામાં આવે તેવું હિલોડા લે આ તળાવ. અને આજે આ તળાવના તળિયે બાળકો ક્રિકેટનું મેદાન બનાવીને ક્રિકેટ રમી રહ્યા છે. આ તળાવના કાંઠેથી જ પશુઓ પાણી વગર પરત ફરે છે. કાંઠે લહેરાતા વૃક્ષ પણ જાણે પાણી પાણી કરી રહ્યા છે. આસપાસ હજારો લોકોનો આશરો અને સહારો બનતું આ તળાવ આજે તળિયે પડ્યું છે. પણ આ જ તળાવનું તળિયું દેખાતા હજારો લોકોના સ્વપ્ન રોડાયા છે. હજારો અબોલ પશુઓના, પક્ષીઓના જીવનો આશરો અહીંયા છીનવાઈ ગયો છે. તળાવના તળિયે કચરો જમા થયો છે. વર્ષ 2014-15માં રાજ્ય સરકાર દ્વારા આ તળાવનું ઊંડું કરવામાં આવ્યું હતું.
આ તળાવ આજની તારીખે રમતના મેદાન બની ચૂક્યા છે, કારણ કે એનું જે જળસ્તર જે જળવાવું જોઈએ એ જળસ્તર જળવાયું નથી. અને જે પાણીનો પ્રવાહ, કાંસનું જે પાણી પહેલાં આવતું હતું એ કાંસ ઉપર ગેરકાયદેસર બાંધકામ આગળ થઈ ચૂક્યા છે, એ કાંસ પૂરાઈ ચૂક્યા છે, એને લીધે પૂરતો પાણીનો પ્રવાહ અહીં આવતો નથી. ચોમાસામાં વરસાદનું પાણી ઓછું થઈ ગયું છે, વરસાદ પડે છે પરંતુ નીચેના જે જળને સંગ્રહ કરવા માટેની જે એ હોય, જળને સંગ્રહ કરી રાખવું જોઈએ એ પ્રમાણેનું લેઆઉટ પાલિકા દ્વારા કોઈ આયોજન કરવામાં આવ્યું નથી.
બુલેટિનમાં અત્યારે ફક્ત આટલો જ. રજા આપશો.